Good morning, welcome back to my new over vlog. એની સાથે આજે છે શનિવારનો દિવસ, બજરંગ બલીનો દિવસ, હનુમાન દાદાનો દિવસ. એની સાથે આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો સવાર સવારમાં છે ને આજે ઉપર કોઈ નથી, હું એકલો છું. અને આજે છે ને હું બહુ જલ્દી ઉઠી ગયો, 9 વાગ્યામાં ઉઠીને નાઈન રેડી થઈ ગયો છું. હવે સવારનો નાસ્તો કરવા બેસી હું લઈ લીધું છે. તો નાસ્તામાં ચા અને રોટલી લઈ લીધી છે. ચાલો બધા નાસ્તો. આજે એટલે છે ને જલ્દી ઉઠી ગયો. આજે છે ને રાધિકાના ઘરે જવાનું છે, સાંજે જવાનું છે, પણ અત્યારે સવારમાં બધા કામ હોય ને ફિનિશ કરી નાખવાના. 5-6 વાગે જવાનું છે, કારણ કે આજે છે દશા અને કાલે છે રવિવાર, એટલે પાણી ઢોળશે ને મમ્મીની બધા ઉપર અત્યારે કપડાને એવું સૂકવે છે ને એવું કરે છે. નીચે આવશે ને ત્યારે આપણે એને મળી ગયા છે. તો ચાલો મમ્મીને મળવી. મમ્મી આ બાજુ, મમ્મી છે ને સવાર સવારમાં ફૂલ કામ હોય એટલે મમ્મીને કાંઈ મળાય નહીં. એના મમ્મી શું કેવું?
કામ તો હોય ને સવારમાં તો બધા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ તમે એટલું બધું આદુ લાવ્યા છે, એનું કરવાનું શું છે એ તો કહી દો.
એ ખમણીને સૂંઠ બનાવવાની છે હુકવીને.
પછી આખું વરસ વાપરવાની ચામાં નાખવા તો
હા, સામા નહીં, આપણે શીરો બનાવી, ખુખડી બનાવી, અડદિયો બનાવી, ગમે વસ્તુ બનાવીને એમાં નાખવા.
એવું છે. મને તેમ કે ચામાં નાખવાટું છે ને પાવડર બનાવતા છો.
હા, ના ના, સામા પછી આપણે લીલું લાવીને એ નાખવી, અને ન હોય તો નાખવી.
બપોરના જમવા શું બનાવવાનું?
બસ બપોરના મકાઈનું શાક બનાવવાનું છે.
મકાઈનું શાક બનવાનું છે બપોરના જમવામાં.
હા,
ગાઈઝ છે ને 2 દિવસ થા કાંઈ વ્લોગ બનાવવાનું મૂડ નથી આવતું, તમને લોકોને બતાવવું નહીં કંઈ ખબર નથી પડતી. તમે લોકો કાંઈક સજેસ્ટ મારો. શું કેવું તારું?
હું એ તો સજેસ્ટ મારી એકે બધુંય, પણ આપણે થોડા બતાવીએ કે એમ કે મને દુબઈ બતાવ, તું કાલે દુબઈ જઈ કે બાકી.
હું બોલો. હા નહીં ગઈ દુબઈ. ઘરમાં છે ને હું અમે કરીએ નવી એક્ટિવિટી ઈ કોમેન્ટ મારો, તમારે જોવું છે. હું બાકી બહાર તો હમણાં છે ને ક્યાંય જવાનો પ્લાન નથી, બનશે ને ત્યારે બતાવશું. તો અત્યારે છે ને આ ભાઈ મસ્ત મજાના રેડી, વહેલો કેમ ઉઠીને રેડી થઈ ગયો?
વહેલો કાંઈ ને 10 તો વાગી ગયા,
તારી કરતા તો આજ સૌથી પહેલા હું વહેલો રેડી થઈ ગયો. તો કામ નહોતું ગાઈઝ કાંઈ, પણ દવાખાને જવાનું.
તારે કાંઈ કામ હશે એટલે વહેલો ઉઠી ગયો.
કાલે એક મેં દવા લીધી, એનું ઇન્ફેક્શન લાગી ગયું તો આખી રાત મને નીંદર ન આવી અને આખા શરીરમાં ખંજવાળ જ આવતી હતી. વહેલો ઉઠીને દવાખાને જવું પડ્યું. અત્યારે જે હોસ્પિટલે જઈને આવ્યો છું અને હવે એક જગ્યાએ બીજે જવાનું છે. તો વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો, મજા કરશું. છે ને તો જો હેલ્મેટ પહેરી લીધું છે ને હવે સુરતમાં આજથી છે ને નિયમો ફૂલ કડક થયા છે. હું કેવું
નિયમ જ કીધું ના, કડક જ છે.
નહીં, વચમાં હેલ્મેટનું છે ને પાછું બધા ભૂલી ગયા હતા, મૂકી દેતા, કોઈ પહેરતા નહોતા. હવે ફરીથી પાછું પહેરવું જોઈએ, કારણ કે 500ની જગ્યાએ 1000 દંડ કર્યો. રોંગ સાઈડમાં જાય ને એને પકડે, ત્રણ સવારીમાં બેઠા હોય એને પકડે, બધાને પકડે. તારું કેવું, માર્ચ એન્ડિંગ છે એટલે હશે કે તો હવે સુરતમાં ફોલો જ કરવાનું બધાને.
એવું કાંઈ માર્ચ એન્ડિંગનું કાંઈ નથી. હવે એ તો સુરતમાં ટ્રાફિક નિયમ ફોલો કરવાના, પછી હેલ્મેટ પહેરવાનું, રોંગ સાઈડમાં નહીં જવાનું, ટ્રેન સવારી નહીં જવાનું, એ કડક જ રહે.
તો ગાઈઝ હવે બધું છે ને બહુ ધ્યાન રાખવું છે, મેમો આવી જાય સીધો ફરફરતો.
કડક નહીં કરવો ને, કડક નહીં કરવો ને, આપણે આપણી સેફટી માટે ફોલો કરવું જરૂરી છે. એમ
ગાઈઝ મારી ગાડી 40, 30, 50 ઉપર વધી વધી હાલતી હોય એટલે આપણે હેલ્મેટની જરૂર ન હોય.
એક એમ જોઈ તો
એમ હેલ્મેટ પહેરવાનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ હેલ્મેટમાં છે ને અત્યારે ઉનાળામાં ગરમી બહુ થાય, બીજું કાંઈ નહીં.
એમ જોઈને તો હેલ્મેટ કાંઈ એવું કાંઈ ખાસ જરૂરી નથી. આપણે સિટી વિસ્તારમાં છે ને ગાડી ધીમી જ હાલતી હોય અને કાંઈ એવું કઈ નથી કે હેલ્મેટ પહેરેલું હોય તો એક્સિડન્ટ ન થાય. એક્સિડન્ટ તો તોય થાય છે, પણ એમ કે તો એમ કે હેલ્મેટ પહેરેલું હોય તો નુકસાન ઓછું થાય.
સેફટી રે પડે તો ઓકે,
પણ અત્યાર લગીના તમારે રેકોર્ડ જોઈ લેવાના, જેટલા એક્સિડન્ટ થયા છે ને એમાં એવું ન કહીએ કે આપણે કે હેલ્મેટ ન પહેરવું હોત તો બચી જાત કે એમ.
બચી જાય.
આ તો શું છે, એક હેલ્મેટનું નાખી દીધું છે, બાકી હેલ્મેટનું ઠીક છે.
નાખી દીધું. એમાં એવું છે કે વરાછા રોડ ઉપર છે ને હેલ્મેટ એટલું બધું જરૂરી શું કરવા નથી ખબર છે? કારણ કે એના રોડ રસ્તા જ નથી અને સિગ્નલ એટલા એટલા છે ને તો ગાડી ફાસ્ટ હાલે એમ જ નથી. પણ આ ઓવરબ્રિજ ને એની ઉપર જરૂરી છે હેલ્મેટ. હવે જોઈએ છીએ ક્યાં લગી હેલ્મેટ. ગયા બપોરના અત્યારે 1:30 અને જો જમવા માટે આવી ગયા છે. જમવામાં છે મસ્ત મજાનું મકાઈનું શાક, રોટલી. બધા લોકો જમવા બેસી ગયા છે. નીચે કોક આવ્યું, ગેટ કોકે ખખડ્યો, હે ખખડ્યો ને.
ડેલો ખખડ્યો એવું લાગ્યું, ડેલો ખખડ્યો એવું લાગ્યું.
ચાલો ભાઈ નીચે જોતા હું કોણ આવ્યું છે. પેલા લાવ્યો હતો સોનલનો ભાઈ, અને એ ફોન દેવા આવ્યો હતો. મારો જે આઈફોન છે ને એ મેં સોનલને આપ્યો હતો, એમાં એને રેસીપી મને મોકલી છે, કારણ કે હજી મેં એમાં કાર્ડ નથી ચડાવ્યું સોનલનું. તો એણે છે ને સેવ ઉસળની રેસીપી મોકલી છે, જોરદાર રેસીપી છે, જોઈ આવો અને પછી કોમેન્ટમાં કહેજો કેવી લાગી.
તો હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અત્યારે 10:30. અને હા, આજે એક બહુ મસ્ત તમને રેસીપી હું તમને આપીશ. તો જે રેસીપીમાં મારે બનાવવાનું છે સેવ ઉસળ. જો કે મેં તો કોઈ દિવસ બહાર તો ખાધું નથી, ઘરે પણ નથી બનાવ્યું, પણ અહીંયા મેં આજે પહેલી વાર બનાવી છે. જો કે અહીંથી 2 થી 3 વાર બનાવી નાખ્યું છે, પણ હું આજે છું ને પહેલી વાર બને છે. તો ચાલો, મને એમ થયું આજે તમને પણ રેસીપી આપી દઉં. તો જો આપણે સુકલ વટાણા લઈ લીધા છે. સૌથી પહેલાં તો આપણે એને કાલે રાત્રે પલાળી દીધા હતા, આપણે અત્યારે હવે એને બાફવાના છે. અને અહીંયા આપણે કાંદા ટમેટા લઈ લીધા છે, તેની કરવાની છે ગ્રેવી. તો ચાલો પહેલાં આપણે આ કરી લેવી, ત્યાર પછી આપણે મેળા. તો જો આ સેવ ઉસળ માટે છે ને સૌથી પહેલાં તો આપણે રગડાનો વઘાર કરશું. તો ચાલો તમને બતાવું કઈ રીતે વઘાર અમે કરીએ. જો સૌથી પહેલાં આપણે તેલ મૂકી દીધું, તો આપણે એમાં હિંગ નાખી દીધી અને આપણે કાંદા ટમેટાની ગ્રેવી નાખી દઈશું. તો આપણે કાંદા ટમેટાની ગ્રેવી નાખી દીધી છે અને આપણે નાખી દઈશું થોડીક હળદર અને થોડુંક મીઠું, એટલે પછી આપણે એને ચડવા દઈશું. તો જો આપણે ગ્રેવી માટે છે ને જે પાણી બાળવાનું હતું, જો આપણે તેલે પણ ઉપર આવવા માંડ્યું છે. અને હવે આપણે રિંકલ આગળ શું કરવાનું છે આમાં?
આગળ આપણે થોડુંક પેલા લસણ નાખી દઈશું, જે મેં ખાંડ્યું હતું. મેં પેલા નહોતું નાખ્યું વઘારમાં, કારણ કે વઘારમાં નાખીએ તો બળી જાય છે, એટલે મેં રેવા દીધું.
બળી જાય.
એટલે થોડુંક પેલા લસણ નાખી દઈશું હારે હારે, 2 મિનિટ વાર એને રેવા દઈ અને ત્યાર પછી આપણે આ જે બાફેલા વટાણા છે ને એને હવે આપણે હારે હારે નાખી દઈશું, એટલે એ થોડાક મસ્ત થઈ જાય.
તો જો આપણે લસણ પણ નાખી દીધું છે અને હવે આપણે નાખી દઈશું વટાણા. તો જો આપણે બાફેલા વટાણા છે ને બધા નાખી દીધા છે.
આ રીતે મસ્ત.
હવે આપણે આને હલાવી નાખશું ને જરૂર પૂરતું આમાં કદાચ પાણી નાખવાનું થશે નહીં રિંકલ?
હા, પાણી એટલું નાખવાનું કે તમારે જેટલા માણસો છે કે નહીં, માનો તમે 3 જણા 4 જણા છે તો આ વટાણા આપણે 250 લીધા હતા, રેડી?
હા હા,
તો 250 લીધા હતા એટલે આપણે પાણી અહીંયા સુધીનું માન કે બે ગ્લાસ જેટલું નાખવાનું થશે.
2 ગ્લાસ જેટલું. અને આમ જો કે આમ ત્યાં ઢીલો જ રગડો હોય, ઢીલો જ હોય.
હા, ઢીલો જ હોય, આ કઠણ ન હોય, ઢીલો જ હોય.
હા, તો જેને જેટલા વટાણા હોય એ પ્રમાણે બધાને પાણી નાખવાનું.
જો 2 ગ્લાસ જેટલું જ જોઈશે, વધારે નહીં જોઈએ. 2 ગ્લાસ નાખે એટલે રેડી થઈ જશે.
હવે આને આપણે ઉકળવા દેવાનું થશે ને હવે.
હા, આને ઉકાળવાનું છે. પછી ત્યાર પછી આપણે સેવ ઉસળનો મસાલો નાખી દઈશું એટલે મસ્ત કલર આવી જાય. અને પછી છે ને હારે હારે એક કાશ્મીરી ચટણી હોતર નાખી દઈશું, એટલે કાશ્મીરી ચટણી નાખી એટલે બહુ મસ્ત.
તો આપણે મસાલા આપણે ત્યાં નાખી દઈશું. અડધા અત્યારે નાખશું ને અડધા પછી આપણે ઉકળી જશે ને પછી નાખશું. તો આપણે જો સેવ ઉસળનો આપણે મસાલો અક્ષરનો લઈ આવ્યા છીએ અને આપણે નાખી દઈશું કાશ્મીરી ચટણી, એટલે કલર મસ્તીનો એકદમ રેડ રેડ આવી જાય. તો જો આપણે રગડાનું પાણી બળે છે ને ત્યાં સુધી આપણે છે ને અહીંયા આપણે સેવ ઉસળની તરી બનાવવાની છે. ચાલો આપણી તરી કઈ રીતે બનાવીની તમને બતાવું. તો જો આપણે તેલ મૂકી દીધું છે, હવે આપણે એમાં હિંગ નાખી દઈશું. અને અહીંયા આપણે લસણવાળી ચટણી લીધી છે, એમાં કાંદા ટમેટાની થોડીક આપણે ગ્રેવી લીધી હતી, દળેલું જીરું નાખ્યું અને કાશ્મીરી થોડીક ચટણી નાખી, થોડુંક મીઠું નાખ્યું. તો હવે આપણે એનો છે ને આપણે વઘાર કરવાનો છે. જો આપણે એકદમ મસ્ત ગાંઠ હતી ને બધે એકદમ મસ્ત રસ થઈ ગયો છે. આપણે થોડુંક આપણે પાણી નાખી દઈશું એટલે જે આ બળે નહીં આપણે લસણ ને ચટણી ને એવું કાંઈ મસાલા.
અને આમે તેલ થોડુંક લેવું જોઈએ.
એટલે આને આપણે 1-2 મિનિટ રહેવા દઈશું.
હા, અને થોડોક સેવ ઉસળનો મસાલો નાખી દેવાનો.
તો આપણે સેવ ઉસળનો થોડોક મસાલો નાખી દઈશું એટલે આપણે થોડુંક એનો પણ ફ્લેવર આવે. તો જો થઈ ગઈ છે આપણી સેવ ઉસળની તરી. તો જો આપણે પાણીને રગડોને એકદમ મસ્ત ઉકળી ગયું છે અને હવે આપણે છે ને એક બેટર બનાવ્યું છે. ચણાનો લોટમાં છે ને પાણી નાખીને એકદમ ઢીલું બેટર બનાવ્યું છે, એક પણ ગાંઠ રહેવી ન જોઈએ.
આવું
એટલે આ નાખીને તો આપણે એકદમ છે ને આ રગડો છે ને એકદમ મસ્ત ઘટ થઈ જાહે. તો જો આપણે રગડો એકદમ મસ્ત થઈ ગયો છે તૈયાર, અને આપણે ઉપરથી નાખી દઈશું હવે લીંબુ, એટલે ખટાશ તીખાશ ને બહુ મસ્ત એકદમ પકડે. આમાં ગળ પણ નાખવાનું નહીં થતું હોય રિંકલ,
નહીં, આમાં ગળપણ નહીં નાખવાનું,
તમારે તીખાશ જ હોય આમાં લસણનું.
તીખું ને ખાટું ને એવું જ.
મેં તો જો કોઈ દિવસ ખાધો નથી, એટલે જો કે આપણે પહેલી વાર ટ્રાય કરવી છે. જોતા તો બહુ મસ્ત લાગે છે, હવે ખાઈ પછી આપને ખ્યાલ આવે હવે કઈ રીતે છે. તો જો ફાઇનલી થઈ ગયો છે સેવ ઉસળ રેડી. તો આને કઈ રીતે ખાવાનું હવે?
જો આમાં છે ને આપણે રગડો બનાવ્યો તો એમાં મેં તરી તો નાખી જ દીધી છે.
તરી એટલે આપણે જે આ બનાવી હતી ને લસણ વાળી ચટણી એમાં નાખી દીધું, જેને પછી જે વધારે તીખું ખાવું હોય તો વધારે નાખીએ કે.
હા હા, પછી આ કાંદા ટમેટા ને ગાંઠિયા બધું મિક્સ કરી લેવાનું.
અને આ કાંદા ટમેટા નાખી દીધા અને આપણે આ સેવ લઈ આવ્યા હતા, કળી ગારિયાધારની કહેવાય ને આપણે એ કળી.
હા, અને આ પાવ છે ને આ રીતે નાના નાના પીસ કરીને પછી.
આ રીતે મોળતું જવાનું અને ખાઈ લેવાનું છે.
અને ખાતું જવાનું, અને ખટાશ ખાવી હોય તો આપણે લીંબુ પણ નાખવાનું. તો ચાલો આપણે મસ્ત, તો હાલો આપણે હવે પણ જમી લેવી. તો થઈ ગયું છે સેવ ઉસળ રેડી ને આપણે આ બધા જો બેસી ગયા છે જમવા. અને આપણે મકાઈનું શાક પણ છે, ભાખરી છે, જેને જે ખાવું હોય.